Halvad પંથકમાં બેફામ રેતી ચોરીના પગલે અવારનવાર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે બુટવડા પાસે પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એક રેતી ભરેલું ટ્રેક્ટર અને લોડરને ડિટેઇન કરીને ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. હળવદ પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ, હળવદ પોલીસ મથકના પીએસઆઈ વાયપી વ્યાસના ડી સ્ટાફના જવાનો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બુટવડા પાસે રેતી ચોરી કરતા બે વાહનોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં ટ્રેક્ટર નંબર GJ 36 AJ 7140ના ચાલક મુન્નાભાઈ કલાજીભાઈ કોડીને લાયસન્સ તેમજ જરૂરી દસ્તાવેજો માંગતા તેઓને નહીં મળતા ટ્રેક્ટર ડિટેઇન કર્યું હતું. સાથે જ નંબર પ્લેટ વગરના લોડરના ચાલક મુન્નાભાઈ ગંગારામભાઈ પાસે લાયસન્સ માંગતા તેમની પાસે પણ નહીં મળતા બંને વાહનોને ડિટેઇન કરીને આગળની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. વધુમાં એક સપ્તાહ પહેલા ચાળધરા અને મિયાણી પાસે રેતી ભરેલા બે ટ્રેક્ટર પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં બંને ટ્રેક્ટરો ખાણ ખનીજ વિભાગે દંડ ફટકાર્યો હતો.